દ્વારકાધીશ ભગવાન કી જય. શ્રી રામ જય શ્રી રામ. આજે બનાસકાંઠા જિલ્લા કારોબારીમાં સન્માન્ય મંચ, કાર્યકર કાર્યકર્તા મિત્રો, બહેનો, ભાઈઓ, આજે કારોબારીની મિટિંગમાં આપણી મોટી જવાબદારી સાથે આપણે બધા એકત્રિત થયા છીએ. આ જવાબદારી એટલે આપણા દેશના લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે તમારા ઉપર મૂકેલો વિશ્વાસ, બનાસકાંઠાના કાર્યકર મિત્રો સાથે આપણા મોદી સાહેબને એટલો બધો ભરોસો છે કે મારા બનાસકાંઠા જિલ્લાના કાર્યકર્તા, મારા મૂકેલા ઉમેદવાર, આજે સાહેબે આપણને જે કમળ આપ્યું છે એ કમળને પૂરેપૂરો વિશ્વાસ છે કે પાંચ લાખથી વધુ વોટોથી એ જીતાડીને મોકલશે. કારણ કે એમણે આપણા મોદી સાહેબે તો આશીર્વાદ લઈ લીધા જ છે રામલલ્લાના. આપણે સનાતન ધર્મ પ્રેમીઓ છીએ. વર્ષોથી આપણી આશા હતી કે ક્યારે મારા રામને પ્રતિષ્ઠા થાય, ક્યારે મારો રામ આવે આપણે જોડે. જેમ શબરી રામની રાહ જોતી હતી એમ આપણે સનાતન ધર્મ પ્રેમીઓ પણ આપણે આપણા રામની રાહ જોતા હતા. અને રામલલા પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ એટલે રામલલાના આશીર્વાદ લઈને આપણા મોદી સાહેબ તો નીકળ્યા છે, સમગ્ર જગતનું ભલું કરવા માટે નીકળ્યા છે. એક યુગ પુરુષ છે, અવતારી પુરુષ છે અને આપણે બધા જ ખરેખર સહભાગી છીએ. સૌભાગ્ય છે આપણે બધાનું કે આવા દેશના વડાપ્રધાન આપણને આવા વડાપ્રધાન આપણને મળ્યા છે. રામલલા ભગવાને પ્રાણ પ્રતિષ્ઠા કરી, હમણાં જ શિવજીના પણ આશીર્વાદ લઈ લીધા વાળીનાથની અંદર. શિવજીને પણ પ્રાણ પ્રતિષ્ઠા આપણા વડાપ્રધાનશ્રીએ કરી. અને વિશેષ રહેતું હોય તો રામના અવતાર તરીકે ભગવાન દ્વારકાધીશની ભૂમિની અંદર પણ બસો ફૂટ ઊંડા જઈને ખુદ ઓરિજિનલ જે દ્વારકા નગરી હતી એ નગરીની અંદર જઈને પણ ભગવાનના આશીર્વાદ લઈને નીકળ્યા. એટલે આપણા બધાના સૌભાગ્ય છે આવા જ્યારે આશીર્વાદ હોય. અને વિશેષ આપણા બનાસકાંઠા જિલ્લાનો ગલબા કાકાનું આપણા બધાની ઉપર ઋણ છે. આપણા બધાને જીવન આપ્યું છે, આપણા બધાને રોજગારી આપી છે. અને બનાસ ડેરીની સ્થાપના એટલે આ એમની પપોત્રી રેખાબેન એ આપણી સમગ્ર બનાસકાંઠા જિલ્લાની દીકરી છે. એટલે જો ગલબા કાકાનું ઋણ ઉતારવું હોય અને આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબને રાજી કરવા હોય અને આપણા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે જ્યારે આપણને પાંચ લાખથી વધુ વોટોથી આપણે આ સીટ જીતવાનો જ્યારે આદેશ આપ્યો હોય તો આપણા સમગ્ર કાર્યકર મિત્રોને એક નૈતિક જવાબદારીની ફરજ આવતી હોય છે. વાદ વિવાદથી પર રહી અને મારી ભારતીય જનતા પાર્ટીનું કમળ, આ કમળ એક સામાન્ય કમળ નથી, આ કમળ એક બ્રહ્માજીના નાભી કમળમાંથી નીકળેલું આ કમળ છે. એટલે આ કમળ ક્યારેય મુરઝાવાનું નથી. આ કમળ તો ખરેખર સમગ્ર વિશ્વ ઉપર રાજ કરવાનું, એટલે આ કમળ આપણું નિશાન છે. એટલે આ નિશાનને આપણે ભૂલવાની જરૂર નથી. આ રેખાબેનને પાંચ લાખથી વધુથી મતોથી આપણે જીતાડી અને એ કમળ આપણું પાર્લામેન્ટમાં મૂકીએ અને પાર્લામેન્ટની અંદર સમગ્ર કાર્યક્રમ એ બનાસકાંઠા જિલ્લાનું તો સૌભાગ્ય છે. પહેલા દિનેશભાઈ બી રાજ્યસભામાં હતા અને હવે રેખાબેનને તમે મોકલશો અને તમારા બાબુભાઈ તો ત્યાં છે જ ભાઈ, એટલે બબે બબે એમપી છે, એટલે બનાસકાંઠાનું સૌભાગ્ય છે. એટલે આપણે બધાએ તનતોડ મહેનત કરી તન મન ધનથી આ બે મહિનાની અંદર આપણે પૂરેપૂરી જવાબદારી સાથે આપણા ઘરના કામો હોય, બિઝનેસના કામો હોય, સંસારના કામો હોય, સામાજિક કામો હોય, એ બધામાંથી ટાઈમ કાઢીને પણ પાર્ટી માટે, પાર્ટીના આપણા મૂળ સૈનિકો છીએ અને તમે બધા ભારતીય જનતા પાર્ટીનું મૂળ છો, પાયો છો અને પાયો એટલો બધો મજબૂત છે, એના લીધે આપણા વડાપ્રધાન શ્રી તમારા બધા ઉપર અતૂટ વિશ્વાસ મૂકી અને રેખાબેનને અહીંયા ઉમેદવાર તરીકે મૂક્યા છે. તો આપણે સૌને એક નૈતિક ફરજ આવતી હોય છે કે આપણે એમને પણ પાંચ લાખથી વધુ મોટોથી જીતાડીએ એવી આશા અને અપેક્ષા રાખું છું. અને સર્વ કાર્યકર્તા કાર્યકર્તા મિત્રોને તમારા વડીલ તરીકે, ભાઈ તરીકે તમારે બધાને વંદન કરી બે હાથ જોડીને વિનંતી કરું છું કે તન મનથી આપણે બધા જ લાગી જઈએ અને રેખાબેનને પ્રચંડ બહુમતીથી જીતાડીએ એવી આશા અને અપેક્ષા સાથે મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી.